ઘનશ્યામ તુમે ઢૂંઢને મેં જાઉં કહાં કહાં. શ્યામ તુમે ઢૂંઢને મેં જાઉં કહાં કહાં. ઘનશ્યામ તુમે ઢૂંઢને મેં જાઉં કહાં કહાં.
ઘનશ્યામ
તુમે ઢૂંઢને મેં જાઉં
તાલી પાડો, તાલી પાડો. વાહ મોજ, જય હો.
પાણી લાવો, રહ્યો ઉભા રહો. હા, હવે એમને જ કરવા દો. આપણે આમ જોઈ કથા તો સાંભળી, ઈ કરે એમ મજા આવશે. પાણી લાવો, પાણી લાવો. રૂક્ષ્મણી, સત્યભામા, મિત્રવિંદા, પાણી લાવો. પાણીને કેમ વાર લાગી આટલી બધી?
આવી ગયું બાપુ.
ચાલુ કરો.
પ્રધાનજી.
સુદામાજી, હરખો પગ લાંબો કરો.